મને લાગે એક મારું.
શું વીસ વર્ષથી પાગલખાનું ચાલી રહ્યું છે અને ચાલી રહ્યું છે તો કેવી રીતે ચાલી રહ્યું છે? હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતા, જય મહાદેવ, હર બધાને. અને અત્યારે આવી ગયા છીએ અમે અમારા comedy video shoot કરવા. અને તને બંગાવું આવવા માંડી. How mean, હજી તો શૂટ ચાલુ પણ નથી થયું, એક વિડીયો જ શૂટ થયો છે.
અચ્છા.
હાજી.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
તો જે અત્યારે મારો comedy video shoot કરવાનો, ઓલી જો મેડમ નખરા કરે છે.
रुको जरा, सबर करो।
એ હે પપ્પા.
આને પહેલાં એક જરીક વિડીયો ઉતાર્યો તો એ તમે બધાએ જોઈ લ્યો. મેં હે ને એમાં બ્લોગની સ્ટાર્ટ કરી હતી, બટ I think તો હે ને એ નહોતી સારી, એટલે પછી મેં મારા સીન કટ કરી રહે. બાકી તમે જોઈ લ્યો, ઓકે?
अच्छा, ठीक है।
કેમેરા ઉડાડે છે કેમેરામાં.
હા બોલે.
એટલે તારી માથે જોઈ લીધું. હું માથું બાંધ દે મને.
કચરો ઉડાડવા આવી નહીં.
હા,
ફૂલડા હતા, ફૂલડા.
ઓલા વ્હાઈટ ફૂલડા આવે ને.
આ પકડ તો.
આ માથું મારા ઓલા ઈ મોટી કે હું ઈ નથી કે હું
આ આલા ને લે ને યાર, ફોનીમાં જ હરખું કોલ કરે હો, બાકી તો હું જ ઓરી લવાય છે યાર. લેવા દે, રેવા દે.
बंद करो, हाथ जोड़ के मैं।
બોલો, તમે કાંઈ બોલશો?
ના, અમે કાંઈ નહીં બોલીએ, અમે થોડાક મૂંગા છીએ.
ઓ, તો તારે કાંઈ બોલો છો?
અમે બોલીએ છીએ પણ મૂંગા છીએ.
એ શું બોલીએ છે પણ મૂંગા છીએ? એ શું હે? એ શું હે? હું બહુ ડાઈ છોકરી છું.
अच्छा,
બહુ ગાંડી છે, બહુ ગાંડી, બહુ ગાંડી,
હું બહુ ડાઈ છું.
ठीक है।
હું બહુ ડાઈ છું.
બહુ ગાંડી છે.
મિત્રો, તો હું તમને બધાને નમ્ર સોરી હું તમને બધાને એક જાહેર સૂચના જણાવવા જઈ રહી છું કે જે કોઈ વ્યક્તિ પણ પાગલ હોય તેને અમે પાગલખાનામાં દરજી કરી છીએ. તો અહીંયા છે, આ છે આપણું પાગલખાનું. અને
અને હું એમ તમને ઇન્ટરવ્યુ લેવા આવી છું.
અને આ છે એના
કારણ કારણ કે અમારું પાગલખાનું છેલ્લા વીસ વર્ષથી પાગલો માટે કામ કરી રહ્યું છે અને તેમને સ્વસ્થ પણ કરી રહ્યું છે. અને અમને એક જ ઝટકેથી ખબર પડી જાય કે કયું વ્યક્તિ પાગલ છે અને કયું નથી. અને
તો તમને ખબર કેવી રીતે પડે કે એ વ્યક્તિ નોર્મલ છે કે પાગલ છે?
એ આમાં નો ગયો, નો ગયો.
એ બહુ સિક્રેટ વાત છે, જે વસ્તુ જાણવા માટે તમારે જોવું પડશે અમારું કોમેડિયન ગુજ્જુ.
હા,
મને બોલો દે. તમારે એ બહુ સિક્રેટ વાત છે, તમારે એ જોવો હોય વિડીયો, તમારે કોમેડિયન ગુજ્જુને સબસ્ક્રાઇબ કરી અને વિડીયો જોતા હો.
અમારી કોમેડિયન ગુજ્જુ ઝીરો નાઇન કરીને એક યુટ્યુબ ચેનલ છે, જેમાં એ વિડીયો કમિંગ સૂન આવી જશે. કદાચ આ બ્લોગની મોર બ્લોગ પછી ગમે ત્યારે આવી જશે, તો તમે બધા તમે બધા જોતા આવજો, એટલે તમને બધાને ખબર પડી જશે કે એનું શું રાજ છે, કે શું શું વીસ વર્ષથી પાગલખાનું ચાલી રહ્યું છે અને ચાલી રહ્યું છે તો કેવી રીતે ચાલી રહ્યું છે, એ બધું જાણવા માટે સબસ્ક્રાઈબ કરો કોમેડિયન
હા.
કોમેડિયન ગુજ્જુ ઝીરો નાઇન.
ગુજ્જુ ઝીરો નાઇન.
આ છે અમારું પાગલખાનું. જો, નીચે નંબર લખ્યા છે, ફોન કરો.
નંબર નથી લખ્યા, ફોન નહીં કરતા. એક કામ કરજો, બોલા કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો. જે કોઈ વ્યક્તિને સારવારની જરૂર હોય તો કોમેન્ટ કરજો.
તે
અમારા ડોક્ટર બેઠા છે.
અને વિડીયો જોતા આવજો કોમેડી ગુજુ ઝીરો નાઇનમાં.
હું ડૉક્ટર નથી, હું અહીંની શું કહેવાય, મેનેજર નહીં, મેનેજમેન્ટ છું, મેનેજર ઇન શોર્ટ.
અને આ પ્રશ્ન તારી
હું
હું એ એક ઓલા હે, હું કે ઓલા આપણે પત્રકાર ના કહેવાય,
પત્રકાર તો
ન્યૂઝ વાલે મીડિયા.
મીડિયા, ન્યૂઝ મીડિયા વાળા હે, મીડિયા વાળા.
મીડિયા, અમે એક મીડિયા છીએ.
અચ્છા, તો અમારે ઓડિયન્સને તમે કઈ પ્રશ્ન પૂછવા માંગો છો?
તો તમે કા શું પ્રશ્ન પૂછો?
તમે સબસ્ક્રાઈબ કાના કરતા
તો જો આ મીડિયા વાળા થઈને મોઢું બંધ કરી રહ્યા છે,
તમે ચૂપ થઈ જાઓ ને, તમે કેટલું બોલી ગઈ છીએ.
તો બોલી શકતા હોય તો બોલીને દેખાડો.
ઓય એમ પૂછી લે, તમે અમને સબસ્ક્રાઈબ કાના કરતા?
તો અમારા જનતાનો એક સવાલ છે કે તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કેમ નથી કરતા?
જલ્દી સબસ્ક્રાઈબ કરો.
જલ્દી સબસ્ક્રાઇબ કરી આવો આ ચેનલને અને અમારી જે કોમેડી ગુજુ ઝીરો નાઇન છે તેને પણ.
ઓકે, મેં શીખવાડ્યું.
બાય બાય.
તો અમારા કોમેડી સોરી અમારા મીડિયાવાળાના મોઢા બંધ થઈ જાય છે. અમારા કેમેરાવાળા યાદ દેવરાવે છે કે આ બોલવાનું છે અને આ બોલવાનું છે. તો શું હાવ આવા જ છે મીડિયાવાળા? અમારા બીજા બધાને ખાલી અમારા આ મીડિયાવાળાને જ છે.
આનું નામ છે ભૂમિકા, એ જ છે મીડિયાવાળા.
હા હા, બાકી કોઈ મીડિયાવાળાને કોઈ પ્રશ્ન નથી, ખાલી અમારા પર્સનલ મીડિયાવાળાને જ છે. બરાબર છે?
ઓકે,
અને દવા પીવી આવી છે.
આટલું જ સિગરેટ.
એ માઇક છે અમારું,
ઓય ના,
આવડો મોટો પડ્યો, એ એ લઈ લે. હેલો જનતા બોલ.
હેલો જનતા, જનતા કે સવાલ હમારે જવાબ, નહીં સોરી, હમારે સવાલ જનતા કે જવાબ, ઊંધું બોલાઈ ગયું.
તો આ પાણી
હાલો પૂછો આરુ બેને પ્રશ્ન.
જનતા કે સવાલ ઓર હમારે જવાબ એમ જ આવે બેન, કારણ કે જનતા સવાલ પૂછે ને અને તમે બધા બીજાને પ્રશ્ન પૂછીને એનો જવાબ
ના આરતી અમાર
હાલો તમે જલ્દી જલ્દી અમને પ્રશ્ન પૂછો એટલે છે ને અમારા આ ન્યૂઝવાળા
ગોતો.
આપ આગળ ખાવા તમે કેટલા વર્ષ ચાલી રહ્યા છો
જવાબ દઈ દેશે.
હું પાગલખાનું હું આ પાગલખાનું છેલ્લા વીસ વર્ષથી ચલાવી રહી છું.
તમને ખબર?
આ મોએ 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 તડ મોએ તડકા ઊભી છું.
મોએ મોએ
શું થયું? મેં જોયું નહીં.
રિસ્ટાર્ટ કરો, રિસ્ટાર્ટ. ચાલ રિસ્ટાર્ટ કરી.
ઉપર બંધ કરીને રાખ દે. ચાલો comedy video shoot કરવા મળે ને પછી મળી.
આ તો હાવ સરસ સવાલ, આ તો સહેલો સવાલ છે.
છેલ્લો છેલ્લો
હવે બોલ, આ તો હાવ સહેલો સવાલ છે.
છેલ્લો એક વાર બોલો, છેલ્લો છેલ્લો.
આ તો હાવ સહેલો સવાલ છે.
મોઢું લાલ થઈ ગયું.
एक बार अपना मुंह दिखाना जरा, एक बार मीडिया वाले.
આ ચૂપ.
હાલો હાલો, હું એ બડે બદતમીઝ હો આપ તો.
આ ફાસ્ટ ચલો.
હે ને પણ આલે પણ આલે તો કેવડું ખાલે.
નહીં, અમે અમે નથી ખાવો, તો ખાવો જ નથી મારે, કાંઈ ખાવું જ નથી મારે. પાણી પીવું છે અહીંયા રીએ હે હો, એટલે આદુ આવ્યો પછી કાંઈક વસ્તુ નહીં. એટલે મેં કીધું તું મૂકી આપણે વિડીયો ઉતારવો હે તો એ મૂકવા ગઈ હતી. આ તાર મૂકેલું હે વાહ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને જરાય શરમ નથી આવતી?
શરમ છે ને મારું ઘર.
તું તારા તારા ઘરેથી હે ને બધાય જોહે તને, જેટલા બેટલા સબસ્ક્રાઈબર હશે ને બધા.
હાય, જોઈ લે બધાય મને.
એક હાથમાં ચેવડો ને એક હાથમાં પેંડો.
વિડીયો ઉતારવો હોય વિડીયો ભૂખડ
તું
નિકાલ નિકાલ.
मैं गर्ल नहीं दे सकता, मैं फैमिली देती है.
તારે કઈ કહેવાનું છે?
अरे तू जा रही।
એસી ગાલી દઉં.
फैमिली देती है, फैमिली देती है. ખાઈ ન દીધું, બધું મીરું આગળ મૂકીને આવતી રહી. એ મીરું કે, પછી મીરું કે આ જો તું મારે કરવાનું તે ભાગી તે હાથમાં લઈને ભાગી એમ કે એ તો ડીશમાંથી
હાથમાં લઈને હતી.
હજી હજી કંઈક હાથ ઢાંકણું હે મને થયું.
તારા જ નહીં જો ને.
ફોન હે હાથમાં કઈ નથી.
હું તો જ કહું.
ઓરે આવે આટલી રે.
ઓલે
બેબી સાવર એટલે ખબર પડે છે કાંઈ થાય.
આ પાડ જો તીખું અટકારે, તીખું ખાઈ ખાઈને.
એક વિડીયો ઉતારતી જા.
એ ભાઈ ઢોલે છે તો તું ન્યા ન્યા ઊભી રહ્યો બધું.
આડો કર ને આડો ખબર પડે.
મારો ન ઉતાર.
કા હું કમે
આ ન ઉતાર. અરે સોરી, મારો નહીં.
ઘડિયા વળિયા ઘડિયા વળિયા આમ જ ઘાણી કરે વિડીયોમાં.
તીખું અટકારે તો હું કરું
ઓટકાને ગયા ને પાંચ મિનિટ ખમીને આવે.
ખબર નથી, પણ તું આમ કઈ ના એક જ આઈ નથી.
પૂરે પૂરે ઓવર એક્ટિંગ કરે છે આરામ સાથે.
અરે આજે મને તે કઈ તમે આમ કરી
શાંતિ રાખ.
ચલો सीधा चलो उधर,
चलो उधर किधर?
બૂટ પહેરવા બેસી ગઈ, બૂટ પહેરવા.
फोन मत करना कोई को.
આ ઉઘાડા પગે રખડતી હતી બધી.
મોટા સેલિબ્રિટી પગલે રખે.
હાલ આવી જા પોઝિશન.
આ થ્રી લાઈટ કેમેરા એક્શન.
હાલ
જો હવે તે ખાઈ હાથી.
આ દાંત કઢાવે લે. હું તો ગુસ્સામાં હતી એકદમ.
એટલે દાંત આવ્યા.
કઈ આંધળી માં જોઈ કે તને તો નો મારું મને દાંત નથી આવતા રે.
હાલે મને નથી આવતા.
એ દાંત એવા, એ દાંત એવા.
હા બસ આ રીતના જ રહેતે તો
દાંત જો પીળા પીળા.
ડાયરેક્ટર
मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
हाँ यार बंद। ये कौन सा पागलपन है?
હે ને મમ્મીને બોલો વિડિયો કરો. બધા બારે આવી જાઓ. અમે એક વસ્તુ.
નોક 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 નોક.
હાય હાય ગાઈસ, તો હાય ગાઈસ, તો હું છું અંકિતા ઠાકોર અને હું અહીં બેઠી છું, જેમ કે આ મારી ખુરશી છે.
એ નો એ હાય ડિમ્પુ, હેલો ડિમ્પુ, આ પ્રયાગરાજ જાય હો.
ઈ છે ને, ઈ એટલે હું પણ એની ભેગી જાઉં છું.
હા, પ્રયાગરાજ પ્રયાગરાજ પ્રયાગરાજ.
આ ડિમ્પલ
કામ કરું આવું
રાખી દેજો આ બ્લોગ.
આ વ્લોગમાં દેખાડીશ બધાને કેવી એક્ટિંગ કરે ને ભૂમિ, એકદમ જોરદાર એક્ટિંગ હશે ને?
ના ના નો રાખી
હા હા દેખાડીશ તમને. ના ના દેખાડીશ. અમારું અમારા બધા ફની મુમેન્ટ એને દેખાડે તો હવે એનો એક બહુ મસ્ત ફની મુમેન્ટ થયો દેખાડી દઈશ.
ના
નો દેખાતી ભાઈ બંધ, દેખાડીશ ભાઈ બંધ. કે બાપ કહી દે
હાલો મમ્મીને દેખાડી હું. એક મારું કોકરમાં એક મારું આ બેઠો, એક મારું એક મારું એક મેં કે આને એક એક કોકર એમ એક મારું, પછી માં બેઠી હતી એક મારું, એક માં ઊભી રહી જાવ, અહીંયા અહીંયા ઊભી અહીંયા એક મારું એક મારું એક મારું એક મારું એક જ કરતી હોય, એક મારું એક મારું
કોની એક્ટિંગ?
આરતી નો ફેવરેટ ડાયલોગ એક મારું.
એક મારું એક મારું
આ આરતી નો આરતી નો ફેવરેટ ડાયલોગ એક મારું.
એક મારું.
આ તેમને કીધું બે માર.
એક મારે તો કેમેરાને.
શું કરતી હતી?
ગાય.
चल झूठी।
તો ગાઈસ અમારી બેટરી ખાલી થઈ ગઈ છે એટલે અમે લેવા છે પાવર બેંક. હું લેવી છું આરુ બેન આ નથી લેવા.
તો મિત્રો જો આપણા ફોનની બેટરી એકદમ થઈ ગઈ છે લો, એટલે પાવર
પણ ઓરા ઓરા હું એનો સીન નથી આવતો.
તો અમારે અમારે અમારા ફોનમાં ઓગણીસ ટકા જ છે એટલે અમારે લાવું અમારે પંદર ટકા છે, લાલ એમાં થઈ ગયું છે એટલે અમારે
ઓગણીસ ને પંદર ટકા છે અને ફેસ લાઇટ ઓન થતી નથી.
એટલે અમારે કરવું પડશે ચાર્જિંગ.
પાવર બેંક
તો પાવર બેંક મને તો દેખાડ.
આ પંદર ને ચૌદ ટકા છે.
ચૌ
બાકી ગીર ગઈ મોઢે.
મારા પપ્પાને સાંભળો, મારા પપ્પાને કોઈ દી હે ને સાઠ ની નીચે ન હોય અને આને તો જેના ત્યારે વીસ ની નીચે જ હોય.
આગળ રાખ.
હા
આરતી નો કોઈ વીસ ની ઉપર ન હોય.
હા હા સાચું.
મારા ફોનમાં એવી રીતે છે because I am a vlogger.
Blog નો તાર
શું
હું કઈ બોલી નથી.
પણ અમે જોયું
જોઈ લીધું, ઓડિયન્સે જોઈ લીધું.
તો હું મારે એડિટિંગમાં એવી રીતે ફોન ચાલતો હોય એટલે પછી એટલું એટલી જ બેટરી હોય, ઈ જ છે વાત. તો હાલો ફોનને પાવર બેંકમાં લગાવીને એક રીલ ઉતારવાની છે, રીલ રીલ શૂટ કરી લઈ, કારણ કે જસ્ટ હજી ખાલી ત્રણ રીલ શૂટ કરી અને હજી અમારે ચાર રીલ video shoot.
શું બોલશો?
આજે અમારે ચાર રીલ વિડીયો શૂટ કરવાના છે, કોમેડી વિડીયો સોરી. તો પાવર બેંક લગાવી દી.
હાલો બોલે જલ્દી પૂરું કરીને.
એક મારો, હવે તમે બધા કરી જ દીધો હોય તો એક મારો,
એક મારું એમને એક મારું આજે આવી રીતના જ કરે, આવી રીતના જ.
મારો એક મારું
આ છોકરી આવશે રે.
મારો ફેમસ ડાયલોગ હતો નહીં, બટ બધાએ કરી વાયરો છે, તો કઈ વાંધો નહીં, આપણે રાખી લઈએ.
આજની તારીખ નોટ કરી લેજો. આ ડાયલોગ આજે બન્યો હે
કેટલી તારીખ થઈ?
બે
બે બે ત્રણ માર્ચ.
બે માર્ચ, બે માર્ચ બે હજાર પચીસ.
ગઈ.
બે
બે
હા બે
ત્રણ
બે માર્ચ બે હજાર પચીસની અંદર એક બહુ મોટો નોંધ લખાવા જઈ રહ્યું છે, જેમાં
નોંધ નોંધ નોંધ
પ્લીઝ પ્લીઝ પ્લીઝ
ફોન ચાર્જિંગ
નોંધ નહીં, લોન્ચ થાય છે એક નવો ડાયલોગ.
બહુ મોટો મારો ફેમસ હુક સ્ટેપ એક મારું, જેની શોધ આજે અંકિતાબેને કરી છે.
ચાર્જિંગ મૂકો. ઓય ઓય
તમને કેવો અનુભવ આવે છે?
અમે છો મને છે ને બહુ મસ્ત ફિલિંગ આવે છે. મને એમ લાગે એક મારું. આ આજે કેટલી વાર બોલે છે, હું તમને એના વિડીયોમાં નહીં આવે કે
એક મારો
એમને ડીપો આમ જો, એમ નહીં જો મારું કરશે લે એક મારું.
એક
કેમેરામેન તમારો શું રિએક્શન એકવાર તમે કરીને દેખાડો.
ઉભો રહે, પછી હવે હળગાવો તો કરે.
અચ્છા, હા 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 હા,
કઈ તો ભૂંડ એકવાર
જો સિરિયલ વાળા
ના ના ના, નથી કરું કઈ હો, મારી બેટરી લો હે. હવે સ્ટોરેજ ફૂલ થઈ ગયું, સ્ટોરેજ ફૂલ થઈ, સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે.
આ એક આ એક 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 એક
આવું કરો, સ્ટોરેજ ફૂલ નથી થતું
જો સિરિયલ વાળા કંઈક વસ્તુ હળગાવે ને તો ખબર કેવી રીતે હળગાવે? જો આ તેમ આમ જ નીકળ
કે તાર માથામાં નાખશે.
આમ.
કર, હાલો કરો.
એ હું જાજા
ના કરના
હટે તમારે તમારા બ્લોગમાં સીન નથી લેવો. હા રે ને કરવા દે ને એકવાર, બેટરી નથી ચાર્જિંગ તો એકવાર કરા દે.
આય બસ, હાલો મોડું થાય
તો તો આરતી દીદી અમુક રોલ કરે વધારે.
બસ, હાલો કર.
આરતી દીદી આયો.
તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું વારું ટાણું અને અમે comedy video shoot કરતા હતા, તો જે ફાઇનલી શૂટ થઈ ગયા છે. અમારા ભૂમિકા બેન જો અત્યારે છાઈસ ફેરવા માંડ્યા છે, ફેરાઈ ગઈ.
એ ઊભી રાખો.
આ જો ખાતા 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 આ જો ગાંડી અંકિતા બેન ને મીરાબેન જમવા બેસી ગયા છે અને જમવામાં આજે બનાવેલું છે સેવનું શાક અને આ છે આપણા મેગી ભાત મસ્ત મજાના, અને શેકેલા શું કહેવાય મરચાં, રોટલી.
પપ્પા આવ્યા. એ ઊભી રાખો.
મેગી ભાત કે નહીં, આજ તો મારા મમ્મીએ બનાવ્યા એટલે એક નંબર બન્યા છે. મારા કરતાં પણ તમને ખબર હોય છે મારા મમ્મીએ બેસ્ટ બન્યા, મેં ટેસ્ટ કર્યો, બહુ મસ્ત મજાના છે. હવે જમવાનું ચાલુ કરી દો. શેની વાટે?
તારી
હારું ઓલો મસ્ત મજાનું જમવાનું હોય તો જમી લઈએ. બસ કંઈ નહીં, આજનો બ્લોગ કંઈક અહીંયા લગીને જ હતો અને કંઈક આવો જ હતો. I hope so તમને મારો આજનો આવો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ ન હોય. તો મળશું પછી એક નવા ધમાકેદાર બ્લોગ સાથે, સોરી નવા ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.